કેમ છો ખેડૂત મિત્રો? મગફળી પીળી શા માટે પડે છે અને પીળી પડતી મગફળીને કઈ રીતે આપણે ધીમે ધીમે લીલી બનાવી શકીએ, આ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરીશું. ખાસ કરીને ગઈકાલના એપિસોડની અંદર આપણે મગફળી અને સોયાબીનની અંદર ઉગતા નિંદામણને આપણે કેવા કેવા મોલિક્યુલરથી અથવા તો કેવી કેવી હર્બિસાઇડથી આપણે દૂર કરી શકીએ એ વિષય ઉપર આપણે ચર્ચા કરેલી હતી. પરંતુ આજે મગફળીને પીડાશને દૂર કરવા માટે કેવા કેવા પગલાં ભરવા જોઈએ એ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરીશું. તો ખાસ કરીને મગફળી પીળી શા માટે પડે છે એ આપણે સમજી લઈએ તો મગફળીની પીળાશ કઈ રીતે દૂર કરવી એ આપણે સહેલાઈથી સમજી શકીશું. તો સતત વરસાદને કારણે વનસ્પતિની અંદર જે સૂર્યપ્રકાશ મળવો જોઈએ એ મળતો નથી અથવા તો ઓછો મળે છે. તો કોઈ પણ વનસ્પતિ એ પોતાનો ખોરાક પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા સૂર્યપ્રકાશની હાજરીમાં બનાવતી હોય છે, પરંતુ ઘણા બધા દિવસોથી સૂર્યપ્રકાશ ખૂબ ઓછો મળે છે અથવા તો મળતો નથી, તો ઘણી વખત કોઈ પણ વનસ્પતિ એ ખોરાક ઓછો બનાવે છે અથવા તો નહેવત બનાવતી હોવાના કારણે એ પણ આપણો પાક અથવા તો મગફળી પીળી પડતી જોવા મળે છે. તેમજ સતત વરસાદને કારણે જમીન એ કડક બની ગઈ હોય છે. જમીન કડક બનતી હોવાના કારણે એ હવામાં રહેલો ઓક્સિજન અથવા તો હવામાં રહેલા ઓક્સિજનની અવર જવર થતી ન હોવાના કારણે પણ આપણી મગફળીનો પાક પીળો પડતો હોય છે. ખાસ કરીને જે વિસ્તારોની અંદર સતત પાણી ભરાઈ રહેતું હોય એવા વિસ્તારોની અંદર પણ મગફળી પીળી પડવાનો પ્રશ્ન હોય છે. ક્યાંય ને ક્યાંય સલ્ફરની ડેફિશિયન્સી એટલે કે સલ્ફરની ઉણપ હોય તો પણ મગફળીના ઉપરના પાન એ પીળા પડતા જોવા મળે છે. તો ખાસ કરીને આપણે મગફળીની પીળાશને દૂર કરવા માટે ઉપરથી આપણે ફેરસ યાની કે લોહ તત્વોનો છંટકાવ કરી અને આપણે આપણી મગફળીની પીળાશ દૂર કરી શકીશું. ફેરસની સાથે સાથે માર્કેટની અંદર મળતું ટ્રાયકન્ટ્રોનર, જે ઘણી બધી કંપનીઓ આ મોલિક્યુલર બનાવે છે, કોર્ટેવાની અંદર મિરાકુલન, ગોદરેજની અંદર વિપુલ બુસ્ટર પણ આવે છે. તો એક પંપની અંદર તમે 40 મિલી લેખે નાખીને જો તમે આનો ઉપયોગ કરશો તો આની અંદર મગફળી જે કંઈ પીડાશ છે એ ધીમે ધીમે ઓછી થવા માંડશે. તેમજ જમીનની અંદર એક એકરની અંદર તમે 3 કિલો લેખે જો તમે સલ્ફર તમે તમારી મગફળીમાં આપશો તો પણ એ તમારી મગફળીની અંદર જે પીડાશ છે એ ધીમે ધીમે સલ્ફરની ડેફિશિયન્સી જો હશે તો એ ધીમે ધીમે પીળી પડતી હશે તો એ ધીમે ધીમે લીલી જોવા મળશે.
તો ખાસ કરીને મગફળીની અંદર જે સતત વરસાદના કારણે તમારી જે જમીન કડક બની ગઈ છે, તો જ્યારે વાતાવરણ ખુલ્લું થઈ જાય અને જ્યારે તમારા ખેતરની અંદર ટ્રેક્ટર હાલે અથવા તો બળદ હાલે એવી કોઈ પરિસ્થિતિનું નિર્માણ થાય, તો સૌપ્રથમ તમારે જમીનની અંદર ખેડ ખેડ કરવી જોઈએ અથવા તો તમારે જે કંઈ બેલી હાંકો છો હાંકી નાખવી જોઈએ, જેને કારણે તમારી જમીનનું ઉપરનું પડ તૂટશે અને હવામાં રહેલા ઓક્સિજનની અવર જવર જોવા મળશે. તો આપણી મગફળી કે આપણો અન્ય કોઈ પણ પાક જે છે એ ધીમે ધીમે લીલો બનતો જશે. તો આ જે મેં તમને માહિતી આપી એ માહિતીથી જો તમે કામ કરશો તો મને ચોક્કસપણે વિશ્વાસ છે કે આપણે આપણા મગફળી અથવા તો સોયાબીનના પાકની અંદર જે કંઈ પીડાશ છે એને આપણે દૂર કરી શકીશું. અને ખાસ કરીને આપણે આવતીકાલનો જે એપિસોડ છે એ ખાસ કરીને મગફળીની અંદર આવતો સુકારો, યાની કે ઉકસુક જે આવે છે, આપણી મગફળી એકાએક સુકાઈ જાય છે, એ પાછળના કારણો શું, એને નિવારવા માટેના ઉપાયો શું હોઈ શકે, આ વિષય ઉપર આપણે કાલે ચર્ચા કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, જોવાનું ચૂકશો નહીં. અને આ માહિતી તમને યોગ્ય લાગી હોય તો તમે અન્ય ખેડૂત મિત્રો સુધી શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારા દ્વારા મૂકવામાં આવતી માહિતી એ આપ લોકો સુધી સરળતાથી અને વહેલી તકે પહોંચી જાય. એવી જ આશા સાથે ભારત માતા કી જય.